સુંદર દ્રષ્ટાંત મારે આપને આપવું છે નારદ મુનિ નારાયણ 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 કરતા નીકળે છે એટલે ઓલી બાય નારદ મુનિ ને કે છે કે નારદ મુનિ તમે તો

એક બેન છે બહુ દેવ જેવું જીવન જીવે છે સાધુ સંતોને જમાડે છે ગરીબોનું ધ્યાન રાખે છે પતિને પરમેશ્વર માની અને જીવે છે એમને દીકરા કે દીકરીનો છોડવો નથી પ્રભુ કંઈ કૃપા કરો ને અને ભગવાન એમ કહે છે દ્રષ્ટાંતમાં એમ લખ્યું છે કે આંખું વિચિન પછી નારદ મુનિને કહે છે કે બેનને પાછા જાઓ તારે કહેજો કે તમારા આ જન્મમાં તો એકય દીકરો દીકરીનો યોગ નથી પણ આવતે જનમ

થાતા થાતા એક દી બે દી પાંચ દી પંદર દી વર્ષો ના વાણા વાય ગયા ને એક ઘટના બની સાહેબ મુસળદાર મે મનાણો એક જાડવે થી બીજે જાડવે પક્ષી જઈ શકે ની એવી એલી મનાણી એમાં એક ગરીબ માણસ પોતાની હાથ માણની હવેલી સંપત્તિવાન કુટુંબ હતું એને ખૂણે ગરીબ માણસ બેઠો છે એટલે આમ નેવાનું પાણી ભૂખ લાગે એટલે પી લે પણ

અને બાઈ ની નિંદ ઉડી ગઈ ઓ કો ભૂખ્યું માણા લાગે છે જયો આયા સંતોષ છે આયા પરમાત્મા છે કો ભૂખ્યું માણા લાગે છે એટલે આમ નીચે જોયું તો એ આમ ખૂણામાં બેઠો છે વરસાદ વર્ષે છે એક ગરેડી રાખી હતી એમાં એક થાળીમાં જે કઈ વિદ્યુત પીરસી અને ગરેડી થાળી જાવા દીધી ગાંડો જટે જટી લીધું અને ખાધું ઉપર જોયું અને બેન સામે જોઈને માણસના હૈયામાંથી શબ્દો નીકળે છે શું શબ્દો નીકળે છે મયા તેરે કો સાત લડકા હોગા માં તારે હાથ દીકરા થાય છે સાહેબ શબ્દો નીકળ્યા હાચા પડ્યા એક પછી એક સાત દીકરાનો જન્મ થયો સાત દીકરા કલિયા કોવર જેવા આંગણામાં રમે છે એમાં નારદ મુનિ પાછા ફરીવાર નીકળે છે ચિત્ર જોયું ઓ બેન આ તમે અનાથોને ભેળા કરીને સેવા કરો છો ને ઈ એક પુણ્યનું ભાતું બાંધો છે

ભગવાન પાસે ગયા અને કીધા કે મને આમ જ ખોટા બોલો કરી નાખ્યો તમે મારું કોઈ માને ની આમ જ કીધું તમે મને કેવા મોકલો તો કે એક દીકરાનો દીકરીનો યોગ નથી આવતે જન્મ છે તો એને તો હાથ દીકરા રમે છે એટલે એક દારી નારદ મુનિ જડી બોલાવી પણ ભગવાન તો પગ ઉપર પગ સડાય વિષ્ણુ ભગવાન બેઠા છે એને એટલું કીધું એ તો વાત સાચી છે તમારી નારદ મુનિ પણ મારા પેટમાં પીડા બહુ ઉપડી છે હું તમને પછી જવાબ આપું પણ હું જીવી શકું એમ નથી મને કોઈ માણસનું કાળજું કાળજી લાવી દેસો કાળજી વિના હું નહીં જીવી શકું કે કાળજું તો ગમે ત્યાંથી લાવી દે પણ પરમ ભક્ત હતા ને કાળજી લેવા બિચારા ઉપડ્યા પણ કોણ કાળજી દે સાહેબ ગોતી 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 ને ભવેહરની તલેટી જેવી તલેટીમાં આવ્યા રૂખડ્યું ખૂણા ખૂણામાં જઈને કીધું કે કાળજું છે તો કાળજું તો હોય ને ખાલસા વિનાના જીવતા હશું તો કે તો દેહો અમને શું કરવું ભગવાન બીમાર છે ને એને પીડ ઉપડી છે ને કાલ શું જોઈ છે તો કે તમારી પાસે હથિયાર છે તો કે હા કટાર છે કટાર તો રાખતા હતા નારદ મુનિ હથિયાર ની વરે વરી ક્યાંય હોય જાય તો એમ એ લાવો કટાર એ કટાર પેટમાં નાખીને કાલ જોતા રુખડિયા માણસે એટલું કીધું તું મારા કુદરત નું જીવતર બચી જાતું આવું હોય તો આવા કઈ કાલજા કુરબાન છે જાવ નારદ મુનિ ભગવાન ને શરણે ધરી દો ઈ કાળજો લઈને જેવા નારદ મુનિ આવ્યા એટલે તરત જ ભગવાન પગ ઉપર પગ સળાઈને બેઠા હતા ટેસ્ટ આવી ગયા આવો નારજી મારી તો પીડા મટી ગઈ પેટ મટી ગયું ઓ તો હવે આ કાળજો તો કાળજો મળ્યું તો મળે એ તો ગોતવા જાવ તો ખબર પડે એ ત્યાં બેઠા બેઠા હુકમ કરવા ને કાળજો લેવી દ્યો એમ પણ નારદ મુનિ મળ્યું તો હા મૃત્યુ લોક માં ગયો તો હા ભવેહર ની તલેટી જેવી હતી એક જગ્યા ત્યાં એક રૂખડિયું બેઠું હતું

এবার ক্ষণে ক্ষণে দাখলা শিখে হেমালয় যাও হরিও হেমালো হিমালয় হিমালে